નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા સિટીઝન કાઉન્સિલ અને હિલ્ટી કંપની મંજુસરના સહયોગથી જરૂરિયાતમંદ બાળકોને શૈક્ષણિક ફી અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આજ રોજ બરોડા સિટીઝન કાઉન્સિલ અને હિલ્ટી manufacturing India private limited company મંજુસરના સહયોગથી સાવલી તાલુકાના અલગ અલગ ગામોમાં 105 જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ ફી અને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ શ્રી Thomas Hill Brand, Executive Board Members of Hilti Group, Shri Ketan Inamdar, ધારાસભ્ય શ્રી સાવલી, શ્રીમતી તરલકુંજ પટેલ, chairperson, Vadodara citizen council, Shri Giridhar Jambunathan, CEO of Hilti Manufacturing India Private Limited, Shrimati Mamta Sanjaysinh, Executive Director, Baroda Citizen Council, Shri Krishnakant Shah, ઉપપ્રમુખ, સાવલી તાલુકા કેળવણી મંડળના હસ્તે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં 150 જેટલા બાળકો, વાલીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા. પ્રોગ્રામમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક નૃત્ય, કથન નૃત્ય તેમજ તેમના વાલીઓ દ્વારા બાળકોને અભ્યાસ કરાવવામાં પડતી મુશ્કેલીઓ અંગે તેઓના અનુભવ રજૂ કર્યા હતા. આવેલ મહેમાનો દ્વારા જણાવ્યું હતું કે દરેક બાળકને શિક્ષણનો અધિકાર રહેલો છે, એના માટે આવી સેવાભાવી સંસ્થાઓ, સીએસઆર કંપનીઓ દ્વારા આપના તાલુકાના ગ્રામ્ય કક્ષાના બાળકોને શૈક્ષણિક ક્ષેત્રે મદદ કરે છે, જે પ્રશંસનીય છે. તેમજ દરેક વાલીઓને જણાવ્યું હતું કે પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ અપાવવામાં આવે, તેઓના અભ્યાસ માટે વાલીનો મુખ્ય ફાળો રહેલો છે વગેરે તેઓને પ્રોત્સાહનલક્ષી સૂચના આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં શ્રીમતી તરલ કુંજ પટેલ દ્વારા હાજર રહેલ દરેક મહેમાનો તથા શ્રોતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને હિલ્ટી કંપનીના મેમ્બર્સ દ્વારા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આવા જ સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આજે બરોડા સિટીઝન્સ કાઉન્સિલ અહીંયા સાવલીમાં સવેરા પ્રોજેક્ટ લોન્ચ કરી રહ્યા છીએ અને સાવલી સ્કૂલના 105 છોકરાઓને હિલ્ટી કંપની દ્વારા એમના સીએસઆર પ્રોજેક્ટમાં સપોર્ટ કરી રહ્યા છે, સ્પોન્સર કરી રહ્યા છે.
बड़ौदा सिटीजन्स काउंसिल और हिल्टी मैन्युफैक्चरिंग ने मिलकर आज सावली में सवेरा एजुकेशनल स्पॉन्सरशिप प्रोग्राम शुरू किया है। आज इस प्रोग्राम का इनॉग्रेशन था। हमारे केतन भाई, जो यहाँ के एमएलए हैं, उन्होंने इस प्रोग्राम की शुरुआत की और ये प्रोग्राम में हम 105 बच्चों को सपोर्ट कर रहे हैं। इन बच्चों का एकेडमिक सपोर्ट हम करेंगे। इसके साथ साथ हम बच्चों को बहुत सारी ट्रेनिंग्स, बहुत सारी स्पोर्ट्स एक्टिविटीज़ की, करियर काउंसलिंग वगैरह की भी ट्रेनिंग देते रहेंगे। सावली में ये सारे बच्चे हमारे सावली ब्लॉक के ही हैं और मैं बहुत खुश हूँ कि हम ऐसा सावली के लिए शुरू कर पाए, यहाँ के बच्चों के लिए शुरू कर पाए। मैं ममता संजय सिंह, डायरेक्टर, बड़ौदा सिटीजन्स काउंसिल।